ગીર સોમનાથ જિલ્લાના કોળી સમાજના તમામ લોકો દ્વારા કોળી સમાજના ઇષ્ટદેવ શ્રી વીર માંધાતા પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ગીર સોમનાથ જિલ્લાના કોળી સમાજના તમામ લોકો દ્વારા કોળી સમાજના ઇષ્ટદેવ શ્રી વીર માંધાતા પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મકર સંક્રાંતિના પર્વ કોળી સમાજ દ્વારા પૃથ્વી સમ્રાટ શ્રી વીર માંધાતા ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ગીર સોમનાથ જિલ્લામાં કોળી સમાજ તથા માંધાતા ગ્રુપના નેતૃત્વમાં સુત્રાપાડાથી સોમનાથ અને વેરાવળ સુધી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગીર સોમનાથ જિલ્લાના સાંસદ રાજેશભાઈ ચુડાસમા, સોમનાથના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા, દેવેન્દ્રભાઈ સોલંકી સહિતના રાજકીય અને સામાજિક આગેવાનો, યુવાનો, મહિલાઓ અને બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા. ડીજેના સુર સાથે નીકળેલી વિશાળ રેલી સુત્રાપાડાથી પ્રારંભ થઈ સોમનાથ અને વેરાવળના માર્ગો પરથી પસાર થઈ હતી.